તોરણવેરાની એક કરોડ થી પણ વધુ ના ખર્ચે બનેલી મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમ સાથે ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે કોમ્પ્યુટર લેબ અને આંગણવાડીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું

તાલુકા પંચાયત પ્રમુખ રાજેશ પટેલ ગામના સરપંચ સુનીલભાઈ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જીંદાબેન પ્રશાંતભાઈ નિવૃત્ત શિક્ષક અરવિંદ પટેલ તાલુકા પંચાયત સભ્ય ગમન કુડકિયા ભાજપ યુવા પ્રમુખ ચેતનભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં બાલવાટીકામાં તેત્રીસ તેમજ આંગણવાડીમાં પાંચ બાળકોને શાળા પ્રવેશ કરાવાયો હતો બાળકો નિયમિત શાળાએ આવે સારું ભણીને આગળ વધે અને શાળા તેમજ ગામનું નામ કરે તેવી અભિલાષા તેમણે વ્યક્ત કરી હતી આ કાર્યક્રમમાં વાલીઓ તેમજ ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે ખેરગામ તાલુકાના ધોરણવેરા ગામે એકવીસમાં પ્રવેશ ઉત્સવની અંદર ખાસ કરીને એક અધિકારી તરીકે ચીખલી ડીવાયસપી ગોહિલભાઈ અમારા પ્રમુખશ્રી સંગઠન અને તાલુકા પંચાયતના અન્ય આગેવાનો આજે એક એક કરોડથી પણ વધારે રૂપિયાથી બનેલી પ્રાથમિક શાળાનું નવું મકાન નંદઘર એટલે કે નાના બાળકો માટે બનેલું આંગણવાડીનું મકાન આપ આપેમી સાથે એનું લોકાર્પણ કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી બાળકો બાલવાટિકાથી લઈને આંગણવાડીથી લઈને પ્રાથમિક ધોરણ પહેલાં ધોરણની અંદર લોકોએ પ્રવેશ લીધો છે ગ્રામજનોને વાલીઓની પણ ખૂબ મોટી હાજરી શાળાનું વાતાવરણ જોતાં આજે એમ નથી લાગતું કોઈ ખૂબ મોટી કોઈ ખાનગી સ્કૂલ હોય એ પ્રકારનું વાતાવરણ સરકારે કર્યું છે ત્યારે હું સરકારનો આભાર માનું છું અને વાલીઓ જો ખૂબ કાળજી લેશે શિક્ષક સાથે સહિયારો પ્રયાસ હશે તો બાળકો અત્યાર સુધીનો કોરાણ વેરાનો ભૂતકાળ છે અહીંયા ભણેલો વિદ્યાર્થી ખૂબ આગળ વધ્યો છે નવી પેઢી પણ અહીંયાથી ખૂબ સારું શિક્ષણ લઈને આગળ વધશે એવી ચોક્કસ આજના દિવસે અમને અપેક્ષા છે તમામ બાળકોને આપના માધ્યમ દ્વારા શુભકામનાઓ સંવાદદાતા પટેલ We report and this News Khargaon.